નવસારી જિલ્લાના સિમલક ગામમાં આવેલ સિમલક શાળામાં વર્ષનું વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો ધી સિમલક મુસ્લિમ એજ્યુકેશન સંચાલિત સિમલક શાળામાં બે હજાર ચોવીસ પચીસના વર્ષનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ તારીખ નવ એક બે હજાર પચીસના રોજ સિમલક શાળાના પટરાંગણ ખાતે યોજવામાં આવ્યો હતો વાર્ષિક વિતરણ કાર્યક્રમની શરૂઆત ધોરણ આઠની વિદ્યાર્થીઓ દ્વારા મહેમાનોના સ્વાગત માટે સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું આ કાર્યક્રમનું પ્રમુખ સ્થાન રસિકભાઈ મેમીએ શોભાવ્યું હતું તેમજ અતિથિ વિશેષ તરીકે કારી અબ્દુલજી વૈદ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત સિમલક શાળાના પ્રમુખ તથા ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા વિદેશથી આવેલા મુંગેરા મહેમાનોનો વિશેષ પરિચય ઇસ્માઇલ નાના દ્વારા આપવામાં આવ્યો સમારંભના અધ્યક્ષ રસીદભાઈ મેમીનું સ્વાગત પુષ્પગુચ્છથી સિમલક શાળાના પ્રમુખ અહમદ પટેલ દ્વારા કરવામાં આવ્યું તથા વિદેશથી બોલાવેલા મહેમાનોનું સ્વાગત શાળાના સેક્રેટરી ઇલિયાસભાઈ હાંસ તથા ટ્રસ્ટી ડોક્ટર ઝકરિયા મેમી દ્વારા પુષ્પગુચ્છ પણ કરી સ્વાગત કરવામાં આવ્યું આવકા પ્રવચન રજૂ કરતા શિમલક આચાર્ય ઇસ્માયલભાઈ નાનાએ છેલ્લા ઇઠ્યોતેર વર્ષના ઇતિહાસની ઝાંકી તથા શિમલક શાળાના ટ્રસ્ટોના નેતૃત્વમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન થયેલ આ શાળાના વિકાસના કાર્યો કર્મચારીઓના પ્રશ્નના ઉકેલો વિદ્યાર્થીઓની સમસ્યાઓ અને તેનું નિવારણ વિદ્યાર્થીઓની સંખ્યાનો વધારવાનો પ્રયાસો વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ કરેલા ઉજ્જવળ પ્રયાસોની તવારી તેમણે વર્ણવી હતી આચાર્ય શ્રી દ્વારા ઇનામ વિતરણ સમારંભમાં શૈક્ષણિક સાંસ્કૃતિક રમત સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું ટ્રોફી રોકડ ઇનામ વિવિધ મહાનુભાવોના હસ્તે અર્પણ કર્યું આ વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું ટીવીડી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા નવસારી સંચાલક મંડળના સભ્યો ઉપસ્થિત મહેમાનો ગ્રામજનો મારા સાથી મિત્રો તેમજ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો વર્ષ 2024-25 વાર્ષિક ઇનામ વિતરણ સમારંભ ઉપસ્થિત રહેતા અનહદ લાગણી અનુભવું છું આ સંસ્થા સાત દાયકા પૂરા કરીને આઠમા દાયકામાં પ્રવેશ કરી રહી છે ત્યારે સ્વાભાવિક છે કે સંસ્થા આટલા વર્ષો દરમિયાન ઘણી બધી તડકી અને છાંયડી જોઈ છે ઘણા બધા સંકટો વેઠીને આજે સારા એક વત બની ગઈ છે શાળાએ એવું મકાન ઊભું કરી નાખ્યું છે કે કેવા માટે મારી પાસે શબ્દો નથી બે હજાર ત્રેવીસ ચોવીસ નું વર્ષ શાળા માટે ઘણું ગૌરવ બનતું હતું શરૂઆત કરું તો આ સંસ્થાને બે હજાર અઢાર ઓગણીસ ના અંદર શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો હતો જિલ્લાની ઉપર લાવવા માટે જે કઈ ગ્રામજનો એ પોતાનું યોગદાન આપ્યું છે એ તમામ નો દિલી શુક્રિયા અદા કરું છું અને તમામ શાળા પરિવાર વતી

આપણે જયારે વિજ્ઞાન પ્રવાહ શરૂ કરી દીધો આજે બે હાજર ચોવીસ માં આપણે આવી ગયા છે તો કદાચ ઘણાને બાબત ની ખબર નહીં હોય તો આની વાસ્તવિકતા તમને રજૂ કરું તો બે હાજર વીસ એકવીસ ના ત્યારે ધોરણ બાર ગ્રાન્ટેડ વર્ગ આપણો સરકારે મંજૂર કરી પરંતુ કેટલીક બાબતો શિક્ષકો ની નિમણૂક કરી શકતા નથી આ ક્ષણે હું લંડન એસોસિએશન નો ધીરે અદા કરું છું કે એમણે આ સંસ્થાને હંમેશા પડખે ઉભા રહીને ખૂબ જ આર્થિક સહાય કરી છે મિત્રો વિજ્ઞાન પ્રવાહ ચલાવવું નીત ના ક્લાસ ચલાવવા એક એક નાની સુની બાબત નથી તમને એક દાખલો આપું છું કે દર મહિને વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોનો પગાર નિયરલી 1 લાખ રૂપિયા જેટલો થાય છે છતાં સંસ્થાએ વિદ્યાર્થી પાસે કોઈ પણ પ્રકારની સહાય લીધી ન તો ફી લીધી અને હજુ પણ કાર્યરત રહે આવનારા દિવસોમાં પણ આ લંડન એસોસિએશનના સભ્યો આ સંસ્થા પ્રત્યે આવી લાગણી રાખતા રહેશે એવી અલ્લાહ તાલાથી હું દુઆ કરું છું અહીંયા શાળાના અંદર મિત્રો આજે ઇનામ વિતરણ સમારોહ પણ છે અને તમે જાણો છો કે ઇનામ શબ્દ સાંભળતા નાના મોટા દરેકના દિલોના અંદર એક અલગ પ્રકારની લાગણી થાય એ સ્વાભાવિક છે સંસ્થાના અંદર આ શાળાના અંદર આજે લગભગ 164 જેટલા ઇનામ આપવામાં આવશે કલ્પના કરી શકો છો કે શાળા ફક્ત એક પુસ્તકના બે પુઠાના વચ્ચે જ નથી પણ ઘણી બધી સાંસ્કૃતિક પ્રવૃત્તિ પણ અહિયાં કાર્યરત છે એ તમને જ્યારે ઇનામ વિતાવ સમારંભ કરવામાં આવશે ત્યારે જણાવવામાં આવશે વધારે સમય નથી લેતો અલ્લા